સૌથી પહેલાં તો જ્યારે આપણે weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે, ત્યારે અહીં આપણે મુદ્દાની વાત કરવાની છે કે ખોરાક કેવો હોવો જોઈએ. તમારે ડાયટ કરવું છે તો કેવું કરવું છે, તમારે તમારા શરીરની અંદર એક્સ્ટ્રા ફેટ ઓછું કરવા માટે શેનો ઉપયોગ કરવાનો છે, તમે કેવી રીતે તમારું weight loss કરી શકો છો. અહીંયા આપણે કોઈપણ પ્રકારની એક્સરસાઇઝ વગર કે પછી કોઈપણ પ્રકારના ખોટા ખર્ચ વગર આપણે સરસ મજાનું weight loss કરવાનું છે. કારણ કે અહીંયા આપણે વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા છે, ઘણા બધા weight loss ઉકાળાનો ઉપયોગ કર્યો હશે, ઘણા બધા એવા ઉકાળા પીધા હશે, તમે જીમમાં પણ ગયા હશો, પરંતુ શું તમે ક્યારેય પણ weight loss માટેના સાચા ઉપાયો ફોલો કર્યા છે? તમે તમારા ડાયટની અંદર તમે અહીંયા મગની દાળ જે weight loss મગની દાળ મેં જે રીતે બનાવી છે એ રીતે જો તમે મગની દાળ બનાવશો તો ખરેખર તમારું ઇઝીલી તમારું વજન તો ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કેવી રીતે વજન ઘટાડવા માટે મગની દાળ આપણને ફાયદાકારક છે. સૌથી પહેલાં તો મગની દાળ, મગ, મગનું પાણી, સરગવો, દૂધી, પાલક આ એવા ખોરાક છે જે તમારા શરીરની ચરબીને બાળે છે, કારણ કે એમાં કેલરી શૂન્ય સાથે ઘણા બધા પોષક તત્વો છે. તો અહીંયા તમે કોઈ પણ મગની દાળ લઈ શકો છો, છડી મગની દાળ, ફોતરાવાળી મગની દાળ, બંનેમાંથી અહીંયા મેં લીધી છે પીળી જે મગની દાળ આવે છે, ફોતરા વગરની જે મોવર દાળ આવે છે એ લીધી છે. આવી રીતે પાણીમાં પલાળી દેવાની છે. પાણીમાં પલળવાથી એના પોષક તત્વમાં વધારો થાય છે. ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર સાથે સાથે એમાં પ્રોટીન તત્વ પુષ્કળ પ્રમાણમાં છે. એ ઉપરાંત ઝીંક, ઓક્સાઇડ, મેગ્નેશિયમ, પોટેશિયમ જેવા તત્વો રહેલા હોય છે જે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. સાથે આપણે થોડા ઝીણા ઝીણા સમારેલું ડુંગળી, ટમેટું અને મરચાં અને કોથમીર લીધેલા છે. સાથે આમાં લસણ પણ લઈ શકાય. તો હવે આ મગની દાળ આપણે પ્રેશર કુકરમાં બનાવીશું. અહીંયા મારી એક વાટકી મગની દાળ છે, ઓકે. તો સાથે મેં અહીંયા એક વાટકી મગની દાળ સાથે એની અંદર મેં અડધી ચમચી જેટલું તેલ લીધું છે. એમાં આપણે જીરાથી વઘાર કરવાનો છે. જીરું આપણું સંતળાય છે એટલે થોડી હિંગ ઉમેરી દઈશું. સાથે આપણે સૌથી પહેલાં થોડી ઓનિયન ઉમેરવાની, ઓનિયન ઉમેર્યા પછી ટામેટું ઉમેરવાનું છે. ટમેટું અને ઓનિયન બંનેને એક મિનિટ માટે મીડિયમ મીડિયમ સાંતળવાના છે. એ પછી તરત થોડી હળદર ઉમેરી દઈએ. મરચાં મેં પહેલાં ઉમેરી દીધા હતા, ડુંગળી ઉમેરી પહેલાં હળદર ઉમેરી અને હવે આપણે જે પલાળેલી દાળ છે એ પાણી નિતારી અને ઉમેરી દેવાની છે. આ જે મગની દાળ છે ઓલરેડી પહેલેથી પલળી ગઈ છે એટલે ફટાફટ ચડી પણ જાય છે. ત્રણથી ચાર કલાક સુધી મેં આ મગની દાળને પલળવા દીધી છે. પાણી કેટલું ઉમેરવાનું છે? તો આ મગની દાળની અંદર તમારે ત્રણ વાટકી પાણી ઉમેરવાનું છે. જો તમે પલાળો નહીં તો તમારે ચાર વાટકી પાણી ફરજિયાત ઉમેરવાનું છે.
હવે અહીંયા તમારે મગની દાળ ઉમેરી દીધી, એ પછી થોડું મીઠું ઉમેરીશું, લાલ મરચું ઉમેરીશું, ગરમ મસાલો ઉમેરવાનો, ધાણા જીરું ઉમેરવાનું, આપણા ટેસ્ટ અકોર્ડિંગ આપણે બધી જ વસ્તુ ઉમેરી દઈશું. ઓકે, તો અહીંયા આપણે કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરીશું. તો આટલી વસ્તુ ઉમેર્યા પછી હવે આપણે હલાવી લઈશું અને એકદમ મીડિયમ આંચે પ્રેશર કુકરમાં માત્ર ને માત્ર ત્રણ સીટી થવા દઈશું. ત્રણ સીટીમાં આપણી આ મગની દાળ સરસ બનીને રેડી થઈ જાય છે. હવે તમારે મગની દાળનું સેવન વજન ઘટાડવા માટે કેવી રીતે કરવાનું છે, તો અહીંયા તમારે જ્યારે પણ સ્પેશિયલી વજન ઘટાડવા માટે આવી રીતે તમારે મગની દાળ બનાવી અને એનું સેવન કરવાનું હોય ત્યારે તમારે ભાત અને રોટી કશું જ નથી ખાવાનું. ભરપેટ બપોરના ભોજનમાં અથવા સવારના નાસ્તામાં તમારે આ મગની દાળ એક આખો વાટકો ભરીને ખાઈ લેવાની છે. મગની દાળને થોડું પ્રવાહી ફોર્મમાં રાખશો તો મગની દાળનું સૂપ થઈ જશે અને એ સૂપ તમે હુંફાળું ગરમ ગરમ સીપ લેતા લેતા પી શકો છો. અથવા તો આ મગની દાળ એક વાટકી અને એની સાથે એક વાટકી દહીં, એ કોમ્બિનેશનમાં પણ તમે આરામથી આ ફૂડ ખાઈ શકો છો. આ ફૂડ છે એ તમે રાત્રે ભોજનમાં મગની દાળ બનાવો તો સાથે તમે એક વાટકી પ્લેન ઓટ્સ બનાવો. મગની દાળ અને ઓટ્સ ખાઈ શકાય છે રાત્રે. હવે આ મગની દાળ ભરપેટ બપોરે ખાવાથી તમારા શરીરની અંદર કોઈ પણ પ્રકારની કેલરી જતી નથી, તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી પણ ઓછી થાય છે અને ધીરે ધીરે તમારું આ ડાયટ વજન ઘટાડે છે. હવે એક દિવસ તમે આવી રીતે બપોરના ભોજનમાં મગની દાળ ખાઓ, એક દિવસ બાફેલા ચણા લો, એક દિવસ તમે પાલક એકલી ખાઓ, પાલકનું સૂપ પીઓ, પાલકનું શાક બનાવો અથવા તો દાળ અને મગનું દાળ પાલકનું સબ્જી બનાવો. એક દિવસ તમે બાફેલી દૂધી અથવા તો દૂધીને જીરા મીઠામાં, હળદર મીઠામાં વઘારેલી બનાવો, એકલી દૂધી બપોરના ભોજનમાં ડાયટમાં લો. એક દિવસ સરગવાનું સૂપ પીવો, એક દિવસ બાફેલા મગ ખાઓ, એક દિવસ પલાળેલી ચણાની દાળ કે બાફેલી ચણાની દાળ ખાઓ. આવી રીતે તમે કઠોળનું સેવન ભરપેટ બપોરના ટાઈમે કરો અને સાંજે તમે એક વાટકી દૂધ ખીચડી અથવા એક વાટકી ઓટ્સ ખાવાનું રાખો. ખરેખર એક મહિનામાં પચીસ કિલો વજન આવી રીતે મગદાળ ખાઈ અને સાથે સાથે કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ વગર માત્ર ડાયટ અને બપોરે જ્યારે ભોજન ભૂખ લાગે છે ત્યારે ખાટા ફળો જેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ છે, જેમાં કાર્બોહાઈડ્રેટ્સ બિલકુલ ઓછું છે, એવા ફ્રૂટ્સ ખાઓ. અને સાથે તો પણ તમને વધારે ભૂખ લાગે તો કાબુલી ચણા એક એક ફોતરાવાળા ડાળિયા આવે છે હળદરવાળા, એ ખાઓ એક મુઠ્ઠી ધીમે ધીમે ચાવીને. ક્યારેક સફેદ તલ ખાઓ, ક્યારેક કાળા તલ ખાઓ, ક્યારેક સૂકું નાળિયેર ખાઓ. આવો ખોરાક તમે ખાઓ. જંક ફ્રૂટ, તીખું, તળેલું, બહારનું અને ઘઉં, મેંદો બિલકુલ બંધ કરી દો, ગળી વસ્તુ બિલકુલ બંધ કરી દો. એક મહિનામાં તમારા શરીરમાંથી વધારાની ચરબી છે તે દૂર થઈ જાય છે, તમારા શરીરના મસલ્સ પ્રોટીન તત્વ મળવાથી સ્ટ્રોંગ થાય છે, પાચન તંત્ર તમારું પરફેક્ટ થઈ જાય છે અને તમારું વજન એકદમ સરસ મજાનું ઘટવા લાગે છે. તમને વીકનેસ નથી આવતી, તમારા શરીરને નબળાઈ નથી આવતી, તમારા સાંધા છે એ નબળા નથી થતા. અને સાથે દિવસમાં ત્રણ વખત હુંફાળું ગરમ પાણી પીવો. તમારે ચાલવા નથી જવું, કશું વાંધો નહીં, ઘરમાં કામ કરીને ફિઝિકલ એક્ટિવિટીઝ કરી શકો છો. તો આવી રીતે ડાયટ ફોલો કરો તો તમારું સાઠ ટકા, યોગા એક્સરસાઇઝ કરવાથી વીસ, એટલે બીજા એંસી ટકા સુધી વજન ઘટે છે. સાથે સાથે થોડું તમે ચાલવાનું રાખશો, તમારા ફિઝિકલ એક્ટિવિટી, તો પુરુષ સો ટકા, તો મહિનામાં તમે જો આટલું ધ્યાન રાખશો તો વીસથી પચીસ કિલો વજન.